હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, જુદી જુદી ઋતુઓમાં જુદી જુદી વસ્તુઓની માત્રા આપણા શરીરમાં જ અલગ અલગ હોય છે. એટલે કે આપણા શરીરમાં જ્યારે વાત, પિત્ત અને કફ આ ત્રણેય સંતુલનમાં હોય ને ત્યારે આપણે બીમાર નથી પડતા, પરંતુ ઋતુઓ બદલાવાની સાથે આ ત્રણેયની માત્રામાં ફેરફાર થાય છે અને તેમની માત્રામાં ફેરફાર થવાને કારણે તે મુજબ જ આપણે લોકોએ ખોરાક છે તેની પસંદગી પણ કરવી જોઈએ. જો આવું કરશું તો આપણે લોકો લાંબુ આયુષ્ય તો ભોગવી જ શકીશું, તેની સાથે સાથે આપણી જે બીમાર પડવાની શક્યતાઓ છે તે પણ ઘણી ઘણી ઓછી થઈ જશે. જેમ કે વાત કરવા જાઉં મિત્રો, તો વરસાદની ઋતુ છે, તો આ વરસાદની ઋતુ દરમિયાન આપણા શરીરમાં પિત્ત છે તે પ્રમાણમાં ઘટેલો રહે છે અને એટલા માટે આપણે લોકોએ વરસાદની ઋતુ એટલે કે ચોમાસા દરમિયાન એવા ખોરાકની પસંદગી કરવી જોઈએ કે જે પ્રમાણમાં પચવામાં હળવો હોય, ખૂબ જ હલકો હોય. જેમ કે વાત કરવા જાઉં તો તમારે લોકોએ આ ઋતુ દરમિયાન લીલા પાંદડાવાળા શાકભાજી નથી ખાવાના, પરંતુ લીલા શાકભાજી છે તેનું સેવન તમે કરી શકો છો. આ ઉપરાંત એવું પણ કહેવાય છે કે વધારે પાણીવાળો ખોરાક છે તેનું સેવન પણ ચોમાસા દરમિયાન ન કરવું જોઈએ. તો કઈ વસ્તુઓ ખાઈ શકાય છે તે તમને જણાવી દઉં મિત્રો. તો મેં હમણાં જણાવ્યું એ પ્રમાણે તમે લીલા શાકભાજી ખાઈ શકો છો, તેની સાથે સાથે તમે લોકો રોટલી છે, મગ છે, ખીચડી છે, દૂધી છે, પરવળ છે, જૂના ચોખા છે તેમાંથી પણ ખોરાક છે તે બનાવી અને ખાઈ શકો છો. આ એવો ખોરાક છે કે જે ખૂબ જ સરળતાથી પચી જાય છે. અને ખાસ કરીને શાકભાજીની વાત કરવા જાઉં ને તો વેલામાં ઉગતા શાકભાજી છે તેનું સેવન કરી શકો, કારણ કે તે સરળતાથી સુપાચ્ય હોય છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો ચોમાસાની ઋતુ દરમિયાન તમારે લોકોએ બહારનો ખોરાક કે જેમાં મુખ્યત્વે જંક ફૂડ છે, કોલ્ડ ડ્રિંક્સ છે, આવી વસ્તુઓને સંપૂર્ણપણે અવોઇડ કરવી જોઈએ. તળેલો ખોરાક પણ બને તેટલો ઓછો ખાવો જોઈએ, કારણ કે તે પચવામાં ભારે હોવાથી આપણું શરીર તેને સરળતાથી પચાવી નહીં શકે આ ઋતુ દરમિયાન. મિત્રો, ત્યારબાદ વાત કરવા જાઉં તો ઋતુ આવે છે શિયાળો, અને શિયાળાની ચોક્કસથી વાત કરવા જાઉં તો શિયાળા દરમિયાન આપણા શરીરમાં વાત અને કફની માત્રામાં દેખીતો એવો વધારો થાય છે અને એના પરિણામ સ્વરૂપે આપણે લોકોએ ભારે ખોરાક છે તે ખાવો ખૂબ જ વધારે જરૂરી બની જાય છે. અને આપણા ગુજરાતની તો એક એવી વાનગી છે કે જે વિશ્વ પ્રખ્યાત છે અને કદાચ વિશ્વનું સર્વશ્રેષ્ઠ વ્યંજન પણ માની શકાય કે જેને આપણે લોકોએ શિયાળામાં ખાવી જ જોઈએ, એનું નામ છે અડદિયા. આ ઉપરાંત ગરમ ખોરાક એટલે કે તલ કે તલની બનાવટો, તલમાંથી બનેલી ચીકી છે કે તલની અન્ય લાડુડીઓ છે કે તલની અન્ય વસ્તુઓ છે તેનું સેવન પણ કરવું જોઈએ, કારણ કે તે પચવામાં ભારે હોય છે. આ સમય દરમિયાન વાત અને કફ વધેલો હોવાને કારણે આપણી જઠરાગ્નિ છે તે થોડી માત્રામાં ધીમી પડે છે અને એટલા માટે જ આ ભારે વસ્તુઓ પણ ધીમે ધીમે સુપાચ્ય રીતે પચી શકશે અને એટલા માટે તમારે લોકોએ આ સમયગાળા દરમિયાન ભારે ખોરાક છે તેનું સેવન કરવું જોઈએ. આ ઉપરાંત વાત કરવા જાઉં મિત્રો તો તમે લોકો છે તે ગોળ છે, મગફળી છે, ગાયનું દેશી ઘી છે જેવી વસ્તુઓ છે તેનું પણ સેવન આપણે લોકો શિયાળામાં કરી શકીએ છીએ. અને મિત્રો, ત્યારબાદ વાત કરવા જઈએ તો વાત આવે છે ઉનાળાની. હવે ઉનાળો એટલે સમજી શકાય એવી વાત છે કે ઉનાળા દરમિયાન સામાન્ય રીતે આપણા શરીરમાં પિત્તની માત્રા ખૂબ જ વધારે વધી જાય છે અને તેના પરિણામ સ્વરૂપે આપણે લોકોએ એવો ખોરાક ખાવો જોઈએ કે જેની તાસીર છે તે પ્રમાણમાં ઠંડી હોય અને તેની સાથે સાથે સરળતાથી સુપાચ્ય હોય. આવો ખોરાક છે તે તમે ઉનાળા દરમિયાન લઈ શકો છો, તે તમારા શરીર માટે ખૂબ જ સારો માનવામાં આવે છે. મિત્રો, આ તો હતો અમારો આજનો વીડિયો. આશા રાખું છું આપને અમારો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.